બોલ ગાત્રા બોલ ગાત્રાળ માત જય, ગઢિયા હનુમાન ગઢિયા મહારાજ કી જય, ગંગેશ્વર મહાદેવ કી જય. આજ રોજ ગંગેશ્વર મહાદેવના સાનિધ્યમાં જે ગઢિયા હનુમાન મિત્ર મંડળ દ્વારા ગઢિયા હનુમાન દાદાના પચીસમા વર્ષના રજત જયંતિ મહોત્સવ નિમિત્તે આજ રોજ અહીંયા કંકોત્રી લખવાનું એક શુભ કાર્યથી શરૂઆત કરી હતી, જેમાં ગઢિયા હનુમાન મિત્ર મંડળના સભ્યો પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. આજે Wankaner City પેજના માધ્યમથી આપ સૌને ગઢિયા હનુમાન મિત્ર મંડળ દ્વારા આ ભવ્ય અને ઐતિહાસિક પ્રસંગમાં આપ સૌ પરિવાર સાથે પધારો એવું અમારું ભાવભર્યું આમંત્રણ છે. ગઢિયા હનુમાન મિત્ર મંડળ દ્વારા જે તારીખ બાવીસ ચાર બે હજાર પચીસને મંગળવારના રોજ ગઢિયા હનુમાન દાદાના સાનિધ્યમાં ભવ્ય રજત જયંતિ મહોત્સવમાં રાંદલ માતાજીના લોટા અને મારુતિ યજ્ઞનું જે આયોજન કરવામાં આવ્યું છે, એ આયોજનની આજે એક રૂપરેખા સાથેનું એક મિટિંગનું પણ આજે આયોજન થયું હતું. તો આપ સૌને ફરીવાર Wankaner City પેજના માધ્યમથી વિનંતી કરી છે કે આ ભવ્ય મહોત્સવમાં આપ સૌ પરિવાર સાથે પધારો એવી આશા સાથે જય શ્રી રામ. થી આશરે ચારથી પાંચ કિલોમીટર દૂર ગઢિયા ડુંગરની વચ્ચે ચારસો વર્ષથી વધુ આશરે પ્રાચીન જે ગાત્રાળમાનું ઐતિહાસિક અને પૌરાણિક મંદિર આવેલું છે, જેની બાજુમાં જ ગઢિયા હનુમાન દાદાનું આશરે પચીસ વર્ષ જૂનું જે દાદાનું સાનિધ્ય આવેલું છે, જેને આગામી તારીખ બાવીસ ચાર બે હજાર પચીસને મંગળવારના રોજ પચીસ વર્ષ પૂર્ણ થાય તો ગઢિયા હનુમાન મિત્ર મંડળ દ્વારા જે રજત જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, તો આ આયોજનમાં ગઢિયા હનુમાન મિત્ર મંડળની સાથે સાથે ગંગેશ્વર મહાદેવ મિત્ર મંડળ, સિદ્ધેશ્વર મહાદેવ મિત્ર મંડળ તેવી અલગ અલગ સંસ્થાઓ પણ આ કાર્યમાં અમારી સાથે છે. તો આ સૌના સાથ સાથે આ જે આયોજનને એક કહેવાય કે એક ભવ્ય અને વિશાળ બનાવવા માટેની જે જે આયોજન છે એના માટે આજની મિટિંગમાં તમામ સભ્યોએ જે સહકાર આપે એ બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર અને આપ સૌ આ કાર્યક્રમમાં પરિવાર સાથે પધારો એવી મારી અંતરની ઈચ્છા. ફોનમાં લગભગ અત્યારે અમારી પાસે આઠ જણાના નામની યાદી આવી છે અને હજી પણ દાદાને જેના પરમ કૃપા હશે એ લોકો લાભ લઈ શકશે. તો આપણે પણ હું વિનંતી કરું છું કે ભાઈ આ કાર્યમાં દાદાના સાનિધ્યમાં જંગલમાં માતાજીના સાનિધ્યમાં પધારો અને એક આ ઐતિહાસિક ક્ષણને યાદીમાં આપ પણ ઉપસ્થિત રહ્યો એવી મારી અંતરની ઈચ્છા.